કે આ જો મામાને જેટલો હરખ હોય ને એટલો કોઈને હરખ ન હોય. પછી શું કે ખબર, એ તો અમારા બેન આવ્યા પછી બધું સારું થયું. ખરેખર એવું હોય. અને બેનો બેનો બેઠા બેઠા વાતો ન કરતા, એ તો હું આવી પછી તાર ભાઈને બધું સારું થયું. અને વાત એ છે, પૈણ્યા પછી જ બધું પાઠ્યા સડે ખરેખર. નકર તો ઘણા વાંઢા આટા મારે. ખરેખર વાંઢાવને જો સારું થતું હોય એવું નથી, પૈણ્યા પછી જ સારું થાય છે. પૈણ્યા પછી જ જેનું પછી ઉપડે છે. હા, એક ભાઈ મને પૂછ્યું, મને કે મારા ભાઈ લગ્ન એટલે હું? મેં લગ્ન એટલે પતંગ. લગ્ન એટલે પતંગ. પતંગ આવે ને આપણે હવે આવશે મકર સંક્રાંતિ, અત્યારે ચાલુ થયું ધીરે ધીરે, એટલે ખિસ્સર મકર સંક્રાંતિ એટલે આપણે ગામડામાં ખીહેર કહે અમારે બાજુ. એટલે સુધરેલા શું કે ખીસર, એટલે ખીસર નો કે ખીહેર જ કહેવાય. હા, તાહડો હોય ને તાહડો જ કયો, ત્રાસડો એ ત્રાસ લાગે ડોહ પછી. હા, એ અમુક શબ્દ તો મારા આ દુહાને દુહો કે તો જ મજા આવે, નહીતર ઘણા નથી કહેતા માયા ભાઈ દુસ્સો ગાય છે, ડસુરો લાગે ડોહો. એટલે ઓલી પતંગ, લગ્ન એટલે પતંગ. કાના અમુક પતંગને તમે આમ જેમ કંપની ફોલ્ડ હોય ને, પતંગ એ હોય ને કંપની ફોલ્ડ, એ તો હવે આ બાળકોને તૈયાર મળે. બાકી અમે નાના નાના હતા તે આછે જ બનાવતા, હાવણાની હળિયુંથી. હા, ખીસી લગાડવાની. તે ભાઈ અમુક પતંગ હોય ને એને તમે દોરી બાંધો, એ તો બધાને અનુભવ થયો હોય કે જેમ પછી દોરી ખેંચો ને ઉપર ન જાય, નાન્યા નાન્યા ફાર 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 નાન્યા કાવા માર્યા કરે. બસ અમુક હજી લગ્ન નો છે ને એટલે નાન્યામાં હોન્ડા લઈને કાવા માર્યા કરતા હોય. કોકે ખોટો ખોટો દાંત કાઢે તો એ શેરીમાં 10 વાર આટા મારી આવે, તારી માં ગાંડી છે, હું પણ ખોટો પેટ્રોલ બાળો. એ ફોલ્ડ વાળી પતંગો બધી બધા એનો આવું કરતા હોય, ફોલ્ડ વાળી પતંગો. હા, હમણાં તો પોલીસ સ્ટાફે બહુ સારું કરે છે. આ જેટલા સાલું ગાડીઓ એ હોન્ડા એને જે શું કહે રીલ બનાવે ને, હા, પછી ઇન્સ્ટામાં મૂકે, ઇન્સ્ટામાં મૂક્યા ભેગા પોલીસ સ્ટેશને લઈ જાય અને પાછા એને વીડિયા, અમે જે રીલ બનાવી તે અમે આજ પછી કાલે આવું નહીં કરીએ છીએ, અમારા બાપુજીને હમ બચ. તો હું કામ પણ વાયડો થાશો નહીં. યુવાનોને પગે લાગીને કહું, તમારી ઓરાને ગમે ત્યાં ન વયડફો, તમારી ઓરાને તમારા કાર્ય માટે વાપરી રાખો, એનો સંગ્રહ કરો. ગાંધી બાપુને યુવાન હતા જ્યારે ટ્રેનમાંથી ફગાવ્યા અંગ્રેજોએ, ત્યારે યુવાન હતા, પણ ત્યારે ક્રોધ ન કર્યો, એને ક્રોધને વાવી દીધો અને ક્રોધનો બદલો કર્યો, એ આઝાદી લાવ્યા સાહેબ. હા, ગમે ત્યાં બોલવાની જરૂર નથી.
એટલે એ જે પતંગને તમે જે દોરી બાંધો અને પછી જે અમુક પતંગ ના અહીંયા ફરક ફરક, પછી એ પતંગને ચગાવી શું કરવું પડે? વાહ પૂંછ બાંધવું પડે. એ પતંગને પૂંછ બાંધી ગયો અને પછી જે ઉપડે એ લગન. પછી ઉપડે, કારણ કે વાહ પૂંછ આવ્યું હોય. એ તો એક જણો બિચારો શોપિંગ કરવા ગયેલા પતિ પત્ની બે. એટલે શોપિંગમાં આપણે તો ખાલી કાર્ડ જ રાખવાનું હોય, શોપિંગ તો એ કરી લે, આપણે બિલ જ્યાં દેવાનું હોય ત્યાં જ આપણે ઊભું રહેવાનું હોય. એટલે એ બિચારા ત્યાં ઊભો હતો, બેન શોપિંગ કરીને આવ્યા, બે થેલા ભરાણા. ઓલી પેલા એ તો ટોલીમાં જ લઈને આવે, એને કઈ થેલા લેવાનું હોય નહીં. પછી ઓલા બિલ કરીને થેલા ભરે, એ થેલા બિલ આને દેવાનું, થેલા ભાઈને લેવાના. અને ભાઈ જે આમ થેલા લઈને હાલ્યો જતો, થેલા ખેંચી ખેંચીને આઝાન બાહુ થઈ ગયેલા, બાવડા લાંબા થઈ ગયેલા. એ આગળ બેન હાલ્યા જતા હતા, ઓલો બે થેલા લઈને જતો હતો ફડક ફડક બજારમાં. એમાં એક બેન હામાં મળ્યા. આ બેન તો થોડાક આગળ વ્યા ગયેલા, આ વિડીયો વાળા ભાઈ જેટલા. એ બેન એટલે આગળ આવ્યા જાય, એમાં એક બેન હામાં આવ્યા, હાથમાં પર્સ ને. એ અહીંયા આવ્યા ભાઈ પાસે, બે હાથમાં થેલા, એ ન્યા અટકી ગયા. બે ઉભા રહ્યા, ઉભા રહીને બે વાતો કરતા હતા, મોઢું મરક મરક થતું હતું, સંભળાતું નહોતું, હું વાતો કરી નહોતો, હળુ હળુ બોલતા હતા. ઓલા બેન ને નહોતું સંભળાતું, તે બેન ઉભા રહી ગયા, કા કોને હારે રહી ગયા હમણાં? આમ જોયું તો ઓલા બે વાતો કરતા હતા. અને એ જે થેલા હાથમાં હતા તો એનું જે મોઢું મરકતું હતું, આવું કોઈ દી આ બેન હારે એને મોઢું મરકાવેલું નહીં. એટલો રાજીપો એ બેને પહેલી વાર જોયો. ઓલે હારે વાત કરતા હતા. હા, ને બેન પાછા ફેર્યા, બેન પાછા ફેર્યા તો આ બાઈ હાલતી થઈ, જે હામાં મળ્યા ને એ હાલતા થયા. તો એ બે હામાં આવ્યા. કોણ હતી? કોણ હતી? કોઈ નહોતી. એટલે હતી તમે વાતો કરતા હતા, કોણ ઊભી હતી? કોઈ નહોતું યાર. તારી આંખ ફરકી, આંખ કાંઈ નથી ફરકી ગઈ, વાતો કરતા તમે. અને એટલે કોઈ દી મારી હામાં પોરહમાં દાંત નથી કાઢ્યા. કોણ હતી કયો? તક ભાઈ બીજું કોઈ નહોતું, મારી સાથે કોલેજ કરતી, કેટલા વર્ષે મને આજ પહેલી વાર મળીને ઓળખી ગઈ. શું કહેતી હતી? એ બીજું કાંઈ નહોતી કહેતી, એટલું કહેતી હતી કે મારે હારે લગ્ન કર્યા હોત તો આ થેલા ન ઉપાડવા પડત. તાત બેને લઈ લાવા મારી પાસે, આયાવા માં તાના મને. એટલે એ પતંગ, લગ્ન એટલે પતંગ, પૂંછ બાંધો એટલે પતંગ ઉપડે. પણ અમુક પતંગ એવી હોય, કંપની ફોલ્ડ હોય, એ ઉપર જાય ને તો લખણ ન ભૂલે, કારક કારક આમ ઢબે ખરી. તો એને શું કરવું પડે? એને લટકણિયા બાંધવા પડે, કાન્યું. એ છોકરા, એક છોકરો આ બાજુથી બાપા, એક છોકરો આ બાજુ, પછી એવી પતંગ હલવાય.
પણ દોરી શું છે? દોરી જે છે એ માણસનો ગિરીશભાઈ વ્યવહાર છે. દોર છે ને એ જીવનનો વ્યવહાર છે. જેના વ્યવહાર ઉપર સદગુરુની કૃપા રૂપે કાચ પવાઈ ગયો હોય ને, પછી દુનિયાના બાપની તાકાત નથી કે એની પતંગ કોઈ કાપી શકે ભલામણ. એની ઉપર કૃપાનો, રામનો કૃપાનો કાચ પવાઈ જાય, કૃષ્ણની કૃપાનો કાચ પવાઈ જાય, કુળદેવીની કૃપાનો કાચ પવાઈ જાય, પછી પતંગને કોઈ કાપી નથી શકતું. અને પણ દોરી સારી હોય, પતંગ સારી, પરિવાર સારો હોય, વ્યવહાર સારો હોય, પણ મન ફાવે એમ ઢીલ ન દઈ દેવાય. આમાં શું થાય પછી હરખમાં નરખમાં છેલ્લે ગાંઠ મારતા ભૂલાઈ જાય અને ફુર કરતી ફિરકી જાય. પછી શું કે પાલટી ઉઠી ગઈ, ઉઠી નથી ગઈ, હોઈ ગઈ આ પાલટી. પણ અતિ અગત્યની વાત કે કાંઈ ન થાય, ફિરકી પણ સારી હોય. ઘણીવાર હારે સાથી હોય ને વીટવવા વાળો, એ ઘૂસ કરી નાખે, એ પાર્ટનર. ચગાવવા વાળા જુદા હોય ને ફિરકી વાળા પડખે ફિરકી પકડવા વાળા જુદા હોય. સાહેબ, આ પરિવારની હારે હાલ્યું જાય, પણ બધું રેડી હોય અને દોર સારો હોય, વ્યવહાર સારો હોય, તો એ મન ફાવે એટલો દોર ન મૂકી દેવાય. કારણ બહુ દોર મૂકો ને પતંગ ઊંચી બહુ વહી જાય, અને ઊંચી વહી જાય ને નાની બહુ દેખાય. પરિવારમાં કે સમાજમાં એટલી ઊંચાઈ ન વયું જવું કે આપણું કુટુંબ આપણને નાના સમજવા મળે ભલામણ. એમ આજે પોપટલાલ કાકાના જે પરિવારે જે કર્યું છે ને, એ પરિવારની સાથે રહી અને આવું કાંઈક કાર્ય થાય. સગા સ્નેહીઓ, મામા, મોહાળ, કાકા, કુટુંબ, ફુવા, એ બધા સાથે બેસીને આવો રૂડો આનંદ કરે, એ પણ એક પરિવારની બહુ મોટી જવાબદારી. હું હંમેશા એક વાત કહું છું કે જેને હારે બેહો ને એને હૃદયથી બેહવું, દિલ આમ બુદ્ધિથી નહીં. હા, બુદ્ધિ ધંધા માટે રાખવી જ જોઈએ, બુદ્ધિ વગર થોડું હાલે. પણ બધે આચાર્ય આપણે ભેગા છે એ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી. આ જેટલા બેઠા ને હું તમે બધા આ બુદ્ધિથી બેઠા જ નથી, આ બધા હૃદયથી બેઠા છે. આ બુદ્ધિથી હોય તો એ હોય જ નહીં કોઈ. હા, તમને લાગે મારામાં આટા બુદ્ધિ છે એમ? બુદ્ધિ હોય તો આ ધંધો કરું, એટલા એટલા કલાક રોડે રખડવાનું ને એટલા કલાક અહીંયા બેહવાનું ને પાછું ભૂર દિન કાલ પાછું આમ વયું જવાનું. બુદ્ધિ નથી. અને બુદ્ધિમાં રહે અને હકીકત સાહેબ. અને એટલે હું કહું, મિત્રો હોય, પરિવાર હોય, પતિ પત્ની હોવ, એ હૃદયથી સંબંધ રાખજો. શરીરનો એક જ અંગ એવું છે હૃદય, એ ઠેઠ સુધી તમને સાથ આપે છે. આખા શરીરના, આખું શરીર જે છે એમાં તમામ અંગોમાં એક જ કેવલ હૃદય એ ધબકતું હોય ત્યાં સુધી શ્વાસ ચાલુ રહેવાના છે.
બાકી તમે સાંભળી લો કે હાથ બંધ થઈ જાય, બાપાને હમણાં પેરાલિસિસ ના ઉપર રેડી કૃપાથી ભગવાનની દયાથી પાછા કમ્પ્લીટ થઈ ગયા, નહીંતર આપણા પગ બંધ થઈ જાય, હાથ બંધ થઈ જાય. એક બાપા હોસ્પિટલે ગયા ને કીધું ડોક્ટરને, ડોક્ટર સાહેબ આ ગોઠણ દુખે ડાબો. કેટલા વર્ષ છે બાપા? કે 85, 80 ને 5 ઉંમર બાપા ઉંમર. વાત હાચી બાપા, પણ એક જ દુખે આ ડાબો. ઉંમર બાપા ઉંમર. વાત હાચી ડોક્ટર સાહેબ, તપાસ કરો ને બાપા, આ એક ડાબો ગોઠણ દુખે છે. કે પણ ઉંમર. અને પછી બાપાનું મગજ ગયો કે આ એક 85 વર્ષ, આ હું 15 વર્ષનો છે, આ એક દુખે છે ને આ હું આ મોડો પગ છે, આ હું નાની ઉંમર છે, આની નિદાન નથી આવડતું, હું સોટી પીડ્યા છો. ડોક્ટરને ખખલાવીને બાપા ભાઈ આવ્યો. બોલો. એટલે જેને જેને રાખો એ હૃદયમાં એક જ પગ બંધ થઈ જાય સાહેબ, હાથ બંધ થઈ જાય, દેખાતું બંધ થઈ જાય, સંભળાતું બંધ થઈ જાય, બોલાતું બંધ થઈ જાય, ગંધ બંધ થઈ જાય. કોરોનામાં ક્યાં વાસ આવતી હતી? આ કોરોના જેને થયા હતા એને સુગંધ જ નહોતી આવતી. રોટલી ખાય તો હગતળી ખાતા એવું લાગતું હતું. ખીચડી આપે છે ભાવતું નથી, શું કરી જવા. અને કેવી દિશા થઈ સાહેબ. કરડકણા કૂતરાને આપણે આપણા પિંજરામાં પૂરી દીધો હોય ને પછી જેમ થાળી દઈ એવી રીતે આપણે નોખી થાળી આપતા હતા. આ કોરોના શું કામ આવ્યો હતો ખબર? પરિવારને ટેસ્ટર કરવા આવ્યો હતો. પરિવારમાં ટેસ્ટર અડાડવા આવ્યો હતો કે આ બધા પાવર કરે ને કે અમે એટલા ભાઈઓ છીએ, અમે આમ છીએ, અમારી પાસે એટલા રૂપિયા છે, જોઉં છું કોણ કોણ પરિવારમાં ભેગા બેહે. બાના જડી જતા હતા, ડોક્ટર ના પડે છે, ન્યા ન જવાય. જોયું છે આપણે એકલા ડેડ બોડી નહોતું કઈ લેતું પેલી લહેરમાં. હે જોવો તો ખરા. પણ તમને વિશ્વાસથી કહું સાહેબ કે ગિરીશભાઈ, એવા માણસોના ફોન આવતા હતા કે ડોક્ટરને કહો ને અમારા દાદાને મળવા દે. આપણે કંઈક પણ ભાઈ ન મળાય કે ના મળીએ તો એટલું જ થાય ને કે અમને રોગ થાય, અમને કોરોના થાય. તો જે વડીલે અમને જન્મ દેવરાવ્યો છે, અમને હાલતા શીખવાડ્યા છે, એની ભેગું મરી જવું પડે તો હું ફેર પડે સાહેબ? આવા પરિવાર ભારતમાં નીકળ્યા છે અને ગયા છે અને એક એનો વાળ વાકોય નથી થયો, એ તમને કહું. હા, એટલે ધીરે ધીરે બધું સુગંધ બંધ થઈ જાય, દેખાતું બંધ થઈ જાય, અડ્યું હોય તોય ખબર ન પડે, આમ હાથ અડો તો કઈ ખબર ન પડે, સ્પર્શ બંધ થઈ જાય, પણ એ હૃદય ચાલુ હોય. વાત આ છે. તો ઠેઠ સુધી સાથ આપે ને મિત્ર મિત્ર પરિવાર, એ હૃદયમાં જ રાખવા. બાપુ, રાવણને એક બાણ હૃદયમાં મારે તો મરી ન જાય.
પણ એક પણ બાણ હૃદયમાં નથી માર્યો ભગવાન રામે. શું કામ? રાવણમાં ભક્તિ હતી, એ માં જાનકીની ભક્તિ હતી અને માને હૃદયમાં લઈને બેઠો છો. મહારાજ ભગવાનને કહેતો હતો રામને કે તમારે તેવડ હોય કલ્યો, મારી માં જાનકી મારા હૃદયમાં બેઠી છે, આ ભક્તિને લઈને હું આવ્યો છું. સાહેબ એક પણ બાણ ન માર્યું, ત્યાં પરસ્યો વળી ગયો. મારી ભક્તિ મારી માં છે. એક બહુ મોટો પ્રોફેસર હતો, બહુ મોટો પ્રોફેસર, વૈજ્ઞાનિક મોટો, બહુ 45 વર્ષ ભણ્યો ભાઈ. કેટલા વર્ષ? 45 વર્ષ ભણી ભણીને ભૂકા કાઢી નાખ્યા. અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં, ભૂગોળમાં, અવકાશમાં, સ્પેસમાં વયો જાય રોકેટ લઈને, ન્યાલી સંશોધન કરે, સ્કાયલેબના કેમેરા લગાવી લગાવીને, ચંદ્રની મંગલના સંશોધન, કોમ્પ્યુટર ત્યારે એને બનાવેલું, સબમરીન લઈને દરિયાના પેટાળમાં વયો જાય ને એટલો બધો. અન પછી જે, કારણ કે એનાથી કોઈ મોટું હતું જ નહીં, અન પછી એને પાવર આવ્યો. માણસ છું ના કરી શકે, મોટિવેશન આપ્યો, માણસથી છું ન થાય. અમે આકાશમાં જઈએ છીએ રોકેટ લઈને, અમે બેઠા બેઠા કહી દઈએ ચંદ્રને પૃથ્વીને કેટલું અંતર છે. શું કામ ખોટા કથાઓમાં સમય બગાડો છો? આવો ટુકડો કોક મૂકીએ કે મારો તરત બે કલી કાપીને કીધે જો માયાભાઈ કથાનો વિરોધ કર્યો, જો ટુકડો. અમને બે જણા સાંભળે, એકને બહુ પ્રેમ હોય એ સાંભળે ને એકને બહુ દાજ હોય ને એ સાંભળે, આમાં કયું મૂકવા જેવું છે. અને માળા એને જે જિંદગીમાં આપણે કોઈ સાંભળતા ન હોય ને એને પાછા સોટી જાય, માયાભાઈ કયો માફી માગે, અમે માફી માગી લે, ભૂલ થઈ ગઈ. મૂળ વાત સાંભળજો આ વાત. એવડો મોટો એ માણસ થઈ ગયો સાહેબ, અણુમાં પરમાણુમાં, પછી આવા મોટિવેશન આપે, શું કામ સમય બગાડો છો, ભગવાન જેવું કઈ છે જ નહીં, સ્ટડી કરો, અનુભવી બનો. ભગવાનને કઈ રહેવા ગયો, ભગવાન કે મારા દીકરા મેં તને બુદ્ધિ આપી જગતનું કલ્યાણ કરવાનું, તે મારી હામાં હિંગડા માંડ્યા. ભગવાનને છોકરાની કમાન્ડ ઉડાડી નાખવા દે. તો ભાઈ ભગવાન એની કમાન્ડ ઉડાડી નાખી. હ, ભાષણ કરતો હતો ને એ સાલું ભાષણ કમાન્ડ સટકી ગઈ અને સીધો હમન્યા મામા આજા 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 ભાઈ માતા કી જય ચીજી, સાલું ભાષણ સાંભળતા હતા ને ઘડીકમાં શું થયું? એ ભાઈ, એ ભાઈ શું થયું? આ તો ટેજથી કૂદ્યો, પબ્લિકની વશમાં હોપટ નીકળી ગયો, ચીજી ચીજી પોપ, રાધનપુર વટી ગયો, શંખેશ્વરનો રોડ લીધો. જે ઉભા રહે ઉભા રહે, ચીજી ચીજી નથી રોડ ઉપર ઘણા જે હોય દોડતા જાય, ચીજી ચીજી. ભગવાન કે કઈ લે સાલો. ભગવાનને ચૂપ પૂછવા દે, ભગવાન નીચે આવ્યા, ભગવાને ઉભો રહે, ઉભો રે, નીચે ઊભું જવું. આ રિમોટ તો ભગવાન પાસે, ઊભો રહે ને તાર નહીં બ્રેક થઈ ગયો. ઊંચે ક્યાંનો છો? નથી ખબર. તારા બાપાનું નામ? કે નથી ખબર. તારા કાકાનું નામ? કે નથી ખબર. તારા દીકરાનું નામ? નથી ખબર. તારી દીકરીનું નામ? નથી ખબર. તારા પપ્પાનું નામ? નથી ખબર. તારી મમ્મીનું નામ? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. એનું કારણ શું ખબર? હૃદયમાં નામ હતું. હૃદયમાં હશે ને તો ભગવાન પણ નહીં કાઢી શકે. મારો કહેવાનો અર્થ એ છે.